liliya ના તાલુકા પંચાયતના અલ્પેશ સોલંકી સામે વિપુલ દુધાતે પણ તેનો પ્રતિક્રિયા આપેલી છે. liliya તાલુકા પંચાયતના અલ્પેશ સોલંકી સામે વિપુલ દુધાતે પ્રતિક્રિયા પાઠવતા જણાવેલું હતું કે હું પૈસા માટે કંઈ કરી રહ્યો છું તેવા આક્ષેપ સામે કોને કેટલાની રૂપિયાની જરૂર છે તે liliyaની જનતા જાણે છે. કોંગ્રેસ અને અલ્પેશ સોલંકીને ગમતું ન હોવાથી આક્ષેપ કરી રહ્યા છે.
મેં આજ રોજ મને સોશિયલ મીડિયાના માધ્યમથી એક વીડિયો મળ્યો, એમાં એણે એવા આક્ષેપો કર્યા છે કે હું આ પૈસા માટે કરી રહ્યો છું. પણ આ તાલુકાની અને જિલ્લાની જનતાને ખબર છે કોને કેટલા રૂપિયાની જરૂર છે, અને અમારી જે શાખ છે અને અમે જે લોકોના પ્રશ્નોને વાચા આપીએ છીએ તે કોંગ્રેસના આગેવાનોને અને અલ્પેશભાઈને ગમતું ન હોય તેના માટે આવા આક્ષેપો કરી રહ્યા છે.